શ્રાવણ માસની પૂર્ણિમા, જેને બળેવ કહેવાય છે, જે ભાઈ બહેનનો પવિત્ર તહેવાર છે રક્ષાબંધન, જેને નારિયેળી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આજે જાણીશું કે પૂર્ણિમા ક્યારે છે અને પૂર્ણિમાનું મહત્વ શું છે, રાખડી બાંધવાનું મુહૂર્ત શું છે અને ભદ્રાનો સમય શું છે. જો આપને અમારો આ વીડિયો પસંદ આવે તો લાઈક કરશો, સબસ્ક્રાઇબ કરશો, જેથી કરીને નવા વીડિયો આપના સુધી પહોંચી શકે. દરેક માસની પૂર્ણિમાનું પોતાનું મહત્વ છે અને શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. રક્ષાસૂત્ર બહેન ભાઈને બાંધે છે, જેથી ભાઈની રક્ષા થાય. ભાઈ બહેનનો આ પવિત્ર તહેવાર, જેના પ્રતીક રૂપે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. બહેન ભાઈને રક્ષાસૂત્ર બાંધે છે અને ભાઈ પણ બહેનને આશીર્વાદ આપે છે અને આ સાથે જ સપ્રેમ ભેટ પણ આપે છે. બહેન ભાઈ પાસે પોતાની રક્ષાની કામના અર્થે આશીર્વાદ પણ માગે છે અને આ રીતે બહેનના પ્રેમના પ્રતીકરૂપ આ રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. રક્ષાબંધન પર રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત જાણી લઈએ. અને ભદ્રાકાળમાં રાખડી બાંધવી શુભ માનવામાં નથી આવતી, માટે ભદ્રાકાળ સમાપ્ત થાય ત્યારબાદ જ રાખડી બાંધવામાં આવે છે, અથવા તો એ પહેલા સૂર્યોદય પહેલા જ ભદ્રાકાળ સમાપ્ત થઈ જાય છે. ભદ્રાનો છાયો પણ નથી રહેતો, માટે રક્ષાબંધન આ વર્ષે શુભ રહેશે. અને હવે જાણી લો કે પૂર્ણિમાની તિથિ ક્યારે પ્રારંભ થાય છે. શ્રાવણ માસની પૂર્ણિમાની તિથિનો પ્રારંભ થાય છે 8 ઓગસ્ટ 2025ના બપોરના 2:12, જે તિથિ પૂર્ણ થાય છે 9 ઓગસ્ટ 2025ના બપોરે 1:24, એટલે કે પૂર્ણિમા 2 દિવસ પડે છે. પૂર્ણિમાનું વ્રત જે આખા ચંદ્રમાં હોય ત્યારે કરવામાં આવે છે. એ પ્રમાણે જોઈએ તો 8 ઓગસ્ટ 2025ના શુક્રવારના પૂર્ણિમાનું વ્રત રાખવામાં આવશે. ચંદ્ર દર્શન કરી ચંદ્રદેવનું પૂજન કરવામાં આવે છે. ચંદ્ર ઉદય લગભગ રાત્રિના 7:21ની આસપાસ રહેશે. ચંદ્રદેવનું પૂજન અર્ચન કરીને આ પૂર્ણિમાનું વ્રત પૂર્ણ થાય છે. આ દિવસે સવારે એટલે કે 9 ઓગસ્ટના દિવસે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવશે. આ દિવસે શુભ મુહૂર્ત સવારે રાખડી બાંધવાનું છે. રક્ષાબંધનનું મુહૂર્ત લગભગ સવારે 5:05થી લઈ બપોરે 1:30 સુધી રહેશે અને આ દિવસે ભદ્રા સૂર્યોદય પહેલા જ સમાપ્ત થઈ જાય છે. ભદ્રાની વાત કરીએ તો 8 ઓગસ્ટ બપોરે 2:12 પ્રારંભ થાય છે અને રાત્રિના 1:52 પૂર્ણ થાય છે. એટલા માટે આ સૂર્યોદય સમયે રક્ષાબંધનનો તહેવાર ધામધૂમથી ઉજવવાનો રહેશે. એવું માનવામાં આવે છે કે રાખડી હંમેશા ભદ્રા વગરના શુભ મુહૂર્તમાં બાંધવી જોઈએ. તેથી ભદ્રાકાળમાં ક્યારેય પણ રાખડી ન બાંધો કે કોઈ પણ શુભ કાર્ય ન કરો.
રાખડી બાંધતી વખતે આ મંત્રનું ઉચ્ચારણ કરો. યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલઃ દસત્વામ પ્રતિબદ્ધતામી રક્ષે માચલ માચલઃ. આ દિવસે સવારે સૌપ્રથમ સ્નાન કરી સ્વચ્છ અથવા તો નવા વસ્ત્રો પહેરવા જોઈએ. ત્યારબાદ પૂજા રૂમમાં ભગવાનની પૂજા કરો અને શુભ સમયે ભાઈના કાંડા પર રાખડી બાંધો. સૌપ્રથમ બહેન પોતાના ભાઈના કપાળ પર તિલક લગાવે છે અને ત્યારબાદ ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને પછી ભાઈને મીઠાઈ ખવડાવે છે. ભાઈઓ પોતાની બહેનોને શુકન તરીકે પૈસા અથવા ભેટ આપે છે. રક્ષાબંધનનો અનુવાદ થાય છે રક્ષાનું બંધન. રાખડી કોઈ સામાન્ય દોરું નથી, તે અતૂટ જોડાણનું પ્રતીક છે જે આપણે શેર કરીએ છીએ. એક બંધન જે સમય અને અંતર તેનું ઘટતું નથી. અને હવે એ જાણી લો કે રક્ષાબંધન શા માટે ઉજવવામાં આવે છે. શું છે રક્ષાબંધનનું મહાત્મ્ય? જ્યારે રાજા બલિએ ભગવાન વિષ્ણુ પાસેથી વચન લઈ તેમને પાતાલ લોકમાં પોતાની સાથે રાખ્યા હતા. આવી સ્થિતિમાં માતા લક્ષ્મીએ રાક્ષસ રાજા બલિના કાંડા પર રાખડી બાંધી અને ભગવાન વિષ્ણુને ભેટમાં પરત કરવાની વિનંતી કરી. એક પ્રચલિત કથા મુજબ જ્યારે મહાભારતમાં ભગવાન શ્રી કૃષ્ણની આંગળી કપાઈ ગઈ તો દ્રૌપદીએ તેમની આંગળીમાંથી લોહી રોકવા માટે પોતાની સાડીમાંથી એક ટુકડો તેમની આંગળી પર બાંધી દીધો હતો, જેના પર ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીની રક્ષાનું વચન આપ્યું હતું. અને ત્યારથી જ આ રક્ષાબંધનનો પર્વ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આપ સૌને રક્ષાબંધનની શુભકામનાઓ.